જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા અમારા મિત્રો? મજામાં મજામાં જોવા જોઈએ. અને ઘણા દિવસ પછી પાછો આપણો ઇન્ટ્રો દેવાનો વારો આવી ગયો છે. આપણે આપી દઈએ ઇન્ટ્રો, નકર મેડમ ખીજાય, કેમ કે અત્યારે બધા તૈયાર થવામાં બિઝી છે. શું લેવા? તો કે અમારે બહાર જવાનું છે અમારા દાદા પાસે દર્શન કરવા. તો ત્યાં લગીને કન્ટિન્યુ બનાવી રહેજો, બરોબર? ઇન્ટ્રો તમને આપી દો ઇન્ટ્રો. જય માતાજી.
જય માતાજી.
શું કરસ તું?
તૈયાર થાવ.
કેમ?
દાદા એ જવાનું છે
હા, ખુશીબેન તૈયાર થઈ ગયા હે. આપણે જોઈ લઈએ થોડા, બરોબર ને?
અહીંયા.
મેડમે શર્ટ બટ કાઢી દીધો ને પહેરી લીધો છે. પછી મેડમ આવે આવે તો છે ને શું આવે, એટલે તૈયાર થઈને આવે પછી પાછા આપણે મળીએ. ત્યાં લગીન આગળ બિના રહેજો.
એ શું કરો
મિત્રોને બતાવું છું.
હવે? સાના મના ને અત્યારમાં આ શાકમાં ઉડાવી જેમ તો લાઈટ કરી તા.
જોયું ને, આવું બધું કરવામાં આવે. છોકરાઓને કાંઈ આવે નહીં, છોકરીઓને લાટ વસ્તુ આવે. આમ કબડ સ્પેશિયલી ખોલીને જ રાખવાનું આ બધું. હજુ ઓલો ડ્રોઅર તો બંધ છે. કા તમારે બહુ મેકઅપ કરવાનો આવે.
મેકઅપ તો કરવો પડે ને, સારા લાગે.
હા એમ
બીજી તો લેવાનું છે, પછી યુટ્યુબ નું પેમેન્ટ આવે ત્યારે.
સાંભળ્યું ને? હાલો તો
જલ્દી સપોર્ટ કરજો બધા ફટાફટ.
ફટાફટ ફટાફટ હાલો.
બરાબર.
જો ધજા
આપણે દાદા ધજા ચડાવવાની છે. આપણે ધજા કાલના જ લઈ આવેલા હતા.
તો એ શું કામ લીધું ઓલું?
આ ગીત વગાડવા
હે
ઢીંચુક ઢીંચુક ઢીંચ.
હાલે તો ને એમાં જગ્યા છે.
તો છે ને એણે ગીત વગાડવા લીધું છે ને અત્યારે બોલારામાં જવાનું છે મારા મામાજી ને બધા જેઠ ને હું.
ગાડલા બાટલા બધું રાતે લઈ આવ્યો હતો.
હા, મારું નક્કી નહોતું, હું તો અત્યારમાં તૈયાર થઈ છું, જવાનું જ નહોતું, આ બધાને જવાનું હતું પણ ના ના પછી મને એમ શું કે લાવીને જઈએ હવે.
આપણે ઓઢણી લેવી છે
ચાલો દાદાએ જઈ આવી. ક્યાં કઈ જગ્યાએ છે નથી ખબર. હા, સોન સોનગઢ છે,
સોનગઢ.
સોનગઢ.
સોનગઢ છે. તો તમારે કોઈના દાદા હોય તો જરૂરથી કોમેન્ટમાં કહેજો, ના જઈને મળીએ.
તો ફાઇનલી મિત્રો આપણે પેટ્રોલ પેટ્રોલ પુરાઈ લીધું છે, ડીઝલ માવો પડી ગયો.
પલોઠી વાળીને બેસી એટલે તો હું આમ બેસી ગયો, મને ખબર હતું.
આગળ અમે પડી જશે ને બધા ગોઠવાઈ ગયા છે.
નું ક્યાં કરાતો
શું ખોલે તો બધા મામા બધા બેસી ગયા છે. અમારા મયુભાઈ અહીંયા બેસી ગયા છે. જાવું ને આપણે?
હા, જય દાદા.
જય દાદા. હાલો તો જય સોના દાદા. આગળ પછી મળીએ, ત્યારે કન્ટિન્યુ. ફોન ફોન એકલો ફોન.
વાતો તો વાત કરવા નહીં રાખે, વાતો
તમે તો ગીત ગાઓ.
હા બાપા, હા, આ તો બાપાની મોજ છે. હા, આ તો પૂરા પૂરા દાદાની મોજ છે, સોંડા દાદાની. એ સોંડા દાદા ને ના ભૂલે.
કેડબરી ખાવી એમ કે કેડબરી કેમ?
શું છે?
બ્લોગ
કઈ સ્ટાર્ટ?
સ્ટાર્ટ જ છે બેન.
તો ફાઇનલી મિત્ર છે ને દુકાને ઊભી રાખી છે ચા ને એવું પીવા, ને મને છે ને બહુ મજા નથી આવતી. ન આવી હોત ને તો સારું હોત. છે ને
જો આયા બધા, થોડીક શરમ લાગે છે એટલે
શરમ નહીં, મને છે ને એકચ્યુઅલીમાં બહુ ઉલટી થાય છે ને પેટ ચડે છે, એમાં કઈ બોલી નથી શકતી ને મને છે ને એમ થાય કે મારે ઘરે વી જવું અત્યારે કોઈક લઈ જાય ને તો.
ઉલટી થાય છે.
ખોટી આવી આવતી નહોતી ને પાછી આવી,
આવવું પડે એમ હતું.
મજા બગડી જાય છે.
જેવો એ આમ જો, એ આમ જો, ચીયર્સ. રૂક, પચાસ હાલો. કે પચાસ તોલા. હાલે આવ્યા સા પીવા.
મિત્રો બધા નાસ્તો પાણી કરી લીધા છે. અત્યારે તો મમરાની બગડા થતી બોલે છે. હે સેવ મમરા બધા ખાઈ ખાઈને બેઠી ગયા. અમારા મોટભાઈ બધા માવા પાણી ખાય, મજા મજા આવે છે ભાઈ. મધરા મધરા થઈ છે. હવે આવી એકવાર મોજ તો કરવી પડે ફેમિલી હારે. આખું મારું મોહાળ છે,
માંડ માંડ શરૂ કરીને તો પાણી આવ્યું તો બધું ભર્યું. બધું ભરી ભરી નાખ.
હવાણું થાય.
કરીને શરૂ શરૂ કરી અહીંયા નીહરવાની છે, પાણી આવ્યું તો હું વળી
અમારા ખુશી મેડમ તો સવારથી આગળ માથે ચડી જાય.
મોટરમાં આવ્યું. ઓલી કે હવે મૂકોની મૂકોની તો બધું ભરી લીધું.
થોડાક સિનેમેટિક લઈ લઈ, તમને મજા આવે.
મોગલમાનું વધારે છે.
હું બતાવું છું,
વિડીયો ઉતાર્યો, બ્લોગ ઉતાર્યો.
આ મારા બે મામી, જો આ મોટા મામી, પેલા વૈસલા મામી, આ બે મારા મામીઓ છે.
સાંભળો,
અમે ફૂઈ બેઠા. હા ભાભી, હાય ભાભી.
આમાર જેઠાણી, આમાર જેઠાણી ને આમાર જેઠાણી.
હા ત્રણે આમ બાજુ બાજુમાં છે.
આ મારે કાગડી
એ કાલે તમે જોઈ લેજો.
તમારા મોબાઈલ.
હા તમે આવી જાઓ, ફેમસ થઈ જવાનો છો કાલે તમે. હા
અમારે કાગડી.
કાકડીને આવવાનું.
કાગડી હુતી હુતી ખાય પોપકોર્ન.
ઉપર જો બેઠા અમારા મોટા ભાઈ, નાના ભાઈ, અમારા મયુર, ખુશી,
બધા બેઠા છે.
બહુ સરસ.
અમારો ઓલો શું નામ છે અમારું?
હવા.
હવામ ક્યાં ટાટા?
આ આ જો મામી ટાટા કહી દે. આવી બધી મોજ છે. હાલો વિનાયરો વિડીયોમાં આગળ એ તો ઘણું બતાવવાનું છે. હું પહેલી વાર જાઉં છું. હે આજકાલ આખું બધું આવી જાય હવે.
તો ફાઇનલી મિત્રો છે ને અત્યારે પોગી ગયા છે દાદાએ દર્શન કરવા. એક્ઝેક્ટ પોગ્યા છે, એક વાગે પોગ્યા, નવ વાગે નીકળ્યા હતા ને એક વાગે પોગ્યા. હું હાવ નબળી ગઈ છું કારણ કે ઉલટી કરી કરીને થાકી ગઈ છું ને આવી નહોતો હારો તેમ થઈ ગયું. પણ હાલો હવે તો દાદાના દર્શન કરી લઈ. અહીંયા પુલમાંથી પાણી જાય છે, તમારે બધાને કપડાં ધોવા હોય તો આવજો. જો કપડાં ધોવે છે ને અહીંયા છે દાદા. તો જો ધજા ને એવું ચડાવે છે સાવન ને અમારા મારા જેઠ ધજા ચડાવે છે. અમારા મામાજી છે, અમારા જેઠ છે.
યો પાણીમાં હાલો
જો બધા આમથી આમ આવે છે.
હે પાણી પગ નાખવા
હમ હમ પેલા દર્શન નું કરી લે, પછી હજી નાસ્તો ને એવું કરવાનું છે.
દર્શન કરવાનું છે.
જરી કઈ પેટમાં નાખવું એટલે ડાયરેક્ટ ઉલટી ઉલટી આખા રસ્તે ઉલટી કરી કરીને આવી છે. તમને બતાડો દશા કેમ થઈ ગઈ છું. તો છે ને હાવ મજા બગડી ગઈ છે. તો જે શું જો અમારા બે જેઠના છોકરા.
દુકાન કરીને અહીંયા આમ જો
હું હું છે નાવન છે કે નાવન છે?
તારું
જો અહીંયા દાદા છે.
એલા ભાઈ
એ હમણાં ફોન ઊંધા માથે નાખી તું હેઠો.
હિસકો ખાવો અને પાછું અમારે
સાવન જો અમારા ધજા ચડાવે છે.
એ તો કાંઈ નથી આવ્યું.
તો પૂજા કરે છે બધા, ફૂલના હાર ને એવું ચડાવે છે. અમારા સાવન હમણાં જશે. જો
હમ. બે પડી રાખવાના
ફોટો પાડજો બધાને પાડો.
વધે એ બાજુ મૂકી દેવા.
બે પણ મારી પાસે ચાલે તમે તો
શું છે એમાં? એને છોડાવી લેવા ગયો એટલે ઈ આ બાકી છે ને હજી. જય સોના દાદા, જય સોના.
જય મોલા દાદા, જય રામજી દાદા.
લેવા જાય
એમ
મોલા દાદા, રામા દાદા, સોના દાદા,
જય સોના દાદા, જય મોલા દાદા, જય રામા દાદા.
રામા દાદા ચડાવે.
એને કી તમે જીવ જાતો તો કીધું હતું ને ઓલા શ્યામલાને કે હું દોત લઈને આવ્યા અમે કીધી.
હા આવશે હમણાં, બોલતા નહીં, બોલતા નહીં, આવશે હમણાં. જો આવ્યા, જો આવ્યા.
તું ગાડી ઠોકી નો થામા એમ ઠોક ના.
જય સોના દાદા, બરોબર છે, એ બધું થઈ જાય.
ત્યાં ઓલું છે
જય મોલા દાદા, જય રામા દાદા.
હા, કેસરીયો કે એ કેસરિયા એમ તો કે અને કેસરિયો થી જઈ પૂજાય.
હે જો ઓલા નાળા બેઠા
હા, કે શું છે તો કેસરિયો થી પૂજાય. પૂજાય બધા કેસરિયો જ કે હજી.
જોવે છે ત્યાંથી.
જીવ જંતુ છે, આવડા મોટા કીડા છે,
મારા બાપા દાદા પાપરા છે ને દાદા,
આ વીઆઈપી ને બાસુ
કીડા સડી જાય.
તમે છે ને શિક્ષા તો લેજો જ, ગમે એ કામ જાય.
બે હિસાબ તમે ભૂ એમ જાઓ આગળ. આ બધા વી તમારે ગોઠવાઈ જાઓ, એ ગોઠવાઈ જાવ તો બી ઘેર.
લાઈનમાં પછી ગોઠવાઈ જાવ. હાલો, એક બે ફોટા લઈ લઈએ એમ.
હા હા
બે હી હવે પાણી મની.
એ સોના દાદા નદીના કાંઠે બેઠા વડલાની ડાળની નીચે. એ અમાર હવનું લીલું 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 સમ થાય વાડીએ.
મિત્રો પગે દર્શન લાગી દર્શન કરી લીધા છે અને અત્યારે નાસ્તો કરવા બેઠા છે.
કાકા બે જાવ ને કાકા
તો બધા જો બટેટા પૌવા ને એવું બધું છે, તો છે ને બટેટા ભૂંગળા ને એવું બધું છે.
હા બે જાઓ તમે.
તો બધા ધીમે ધીમે
હાલો બધાનું વસ્તુ લાવો એટલે બધાનું હવે જે લાવ્યા હોય ધરતા જાવ.
જો
લસણ ને મરચા લાવ્યા ને
બધું મૂળા ને ગાજર ને ડુંગળી જેને ખાવું હોય હાથે લઈ લો.
અમે જો બટેટા ભૂંગળા ને એવું બધું છે.
ના તારે ઓલે પણ
આ પાંચ ડીશ જવા દીધું ને માડી બધું
અહીં છે ચાકુ, લાવો તો ચાકુ, ચાકુ લાવો તો.
અહીંયા લઈ લીધું, લઈ ગયો તમારે.
અહીં સોરી એક લાવો.
લીંબુ આપો તો.
આયો આયો ચાકુ દે દે તો.
એટલે હમણાં છે ને ફેરવા
તો છે ને તમારે બધા નાસ્તો કરવો હોય તો હાલો.
પાછી આવી જાય તો પ્રસાદી લે.
જો લીંબુ નાખે.
હાલો ખાવાનું આવી ગયું, આવી ગયું, આવી ગયું. હાલો આ પ્રસાદી લઈ લો, પાછી આવે છે બરણી. હો હો લઈ લો હાથે.
એ પીસું જોવા જ કહેજો.
હાલો.
તો ફાઇનલી મિત્રો છે ને હવે જમી બમી લીધું છે
મામા મામા
ને છે ને આંડા ને એવું લઈને જઈશ સામાન લઈને ઘર ભેટા ઘર ભેટા થઈ જાય.
આમ બતાવ, આમ બતાવ, આમ બતાવ, બધા જાય છે.
આમ જો જો બધા અડધા આમ ઉભા ને અડધા આમ ઉભા, હજી પાછળ છે બધા ફોટા પાડે છે.
મામી, ભાભી, મોટભાઈ.
ફોટા શૂટ થાય છે અમારે બધાયના. ને છે ને હવે જવાનું છે ક્યાંય છે કાંઈક જવાનું છે મેલડીમાના મંદિરે. કઈ મેલડીમાના મંદિરે જવાનું છે
વાહ, આજ તો ફરવાનું જ તે કા.
ને જો હાંડા લઈને જાય છે. એ હું તો લેરિયું રે ઓઢી પાણી ડાઢી સરે. તો છે ને હાલો જાય છે, પછી મળીએ, કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. તો મેલડીમાના દર્શન કરવા આવ્યા છીએ અમે. અને અમારા તો જો બધા છોકરાને છે ને હિસકા ભળી જાય ને એટલે હિસકા ખાવા વ્યા જાય, પણ આમથી આમ દોડે ને આમથી આમ દોડે. ને મસ્ત મજાનું મેલડીમાનું મંદિર છે. આ શું કહેવાય, તળાવ કહેવાય કે પાણીનું શું કહેવાય? કાંઠે અમે જ્યાં જઈને એટલું પાણીનું તળાવ જ છે, એમ જ છે. સામે ગયા દાદા એ
દરિયા જેવું છે, નદી નદી છે કે?
હં હા, નદી જેવું એવું કાંક છે.
હા, મોટી નદી,
પણ આ જાય પછી ખબર પડે ને. અત્યારે તો મેલડીમાંના દર્શન કરવા આવ્યા છે.
ફરતી નદી.
હા, કે મેલડીમાં છે?
ના, આમાં એવું નથી હજી.
પીપાળ કાંઈક પીપાળ, હા નામ, આમ બહાર લખ્યું હતું નામ પણ ભૂલાઈ ગયું.
હમ.
તો અંદર શૂટ લેવા દે કે ન લેવા દે, પણ બહારથી બતાવી દો. જો તમને આવી રીતના કાંક છે ને, જો બધા આવે છે, મસ્ત મજાનું છે, બે હાય એવું છે, ફોટોશૂટ થાય એવું છે.
જય શ્રી કાઠાળી.
જય શ્રી કાઠાળી માં મેલડીમાં, કાઠાળી માતાજીનું મંદિર છે અહીંયા.
દરિયાના કાંઠે છે.
હા, દરિયાના કાંઠે છે ને અહીંયા વાય છે જોવામાં.
એટલે
નહીં હો, હિંચકો નથી ખાવાનો હો અમારે. તો છે ને જો બધા દર્શન કરે છે. આવું છે મંદિર જય શ્રી કાઠાળી. તો અમે તો પહેલી વાર આવ્યા છીએ, તમે બધા આવ્યા હોય તો કોમેન્ટમાં જરૂરથી લખજો નાખજો. અને જો અંદર દર્શન તો કરવા દેશે. તો અમે દર્શન કરી લીધા છે માં મેલડી માના.
હાલો હાલો, જલ્દી ચાલો.
તમે પણ મેલડી માના દર્શન કરી લીધા છે. તો અમે તો પહેલી વાર આવ્યા, તમે આવ્યા કે નહીં તો કોમેન્ટમાં જરૂરથી લખી દેજો. ને મારા જેઠાણી છે ને હિંચકા ખાય છે, હું તમને બતાવું. ને મારા જેઠ છે ને હેઠે બેઠા છે. તો જો બધા હિંચકા ખાવા આવ્યા છે. જો કોઈ હિંચકા જોયા જ નથી અમારા છોકરા હવે. ને અમારા જેઠાણી આય હું હું હિંચકો નાખું, હું નાખું નાખ તો ખુશી બે ને ધીમે ધીમે નાખ દે, ધીમે થી હોય ને, પકડી રાખજો પાછા. જો ધીમે ધીમે જ નાખજે. જો બધા બે બાકી છે, બે હું બાકી રાખવા.
યોની.
મારે એવું બાકી રહું, હું હિંચકા ખાઈ લઉં ને. અમે બધા આવીને હિંચકા ખાઈ લઈએ લાઈનમાં બધા મંડાણા છે. હાલો બેસી જાઓ આપણે, તમે હમણાં એક ટાઈમ કોકના બેહાડ દે, એક હિંચકા બાકી ન રહ્યો છે.
ખાલી નો રેવા.
તમારે બધાને ખાવા હોય તો હાલો.
બસ, મારા ઈસકો ખાવો છે.
બગીચે છે ને હિંચકા ખાવા નથી મળતા ને અમે ઠેઠ અહીંયા હિંચકા ખાવા આવ્યા છે. મેં ખાઈ લીધા, બધાના વારા ફરતી જાય છે હિંચકામાં. જો જો
બાળકો માટે તો બધા બાળકો.
એ મારા જેઠ છે ને ઓલા છે મારા જેઠાણી, એના ઘરના બે.
બે મહિના.
સાવન કેમ જા?
ઈ ફોન કરી એ તમે બે માણસ થઈ ગયા.
તો બધા હિસકા ખાય છે અને અહીંયા મસ્ત મજાનું સારું છે બેસવાનું ને ઠંડુ ઠંડી હવા જેવું છે. સાવન ક્યાં ગયા કોને ખબર, કાંઈક વિયા ગયા છે.
ફોન કરું છું.
તો કન્ટિન્યુ રહ્યો બ્લોગમાં, પછી મળીએ. ફાઇનલી મિત્રો ક્યારના ઘરે વીયા હતા, પણ છે ને ફોનમાં ચાર્જિંગ નહોતું ને કાંઈ શૂટ લીધા નહોતા અડધા પોણા, કારણ કે પાણીપુરીને એવું ખાધું હતું વડલી ને લાડ બધી મોજ મસ્તી કરી, તો કાંઈ શૂટ લીધા નહીં કારણ કે સ્વિચ ઓફ થઈ ગયો હતો ને ફોન. એટલે તો અત્યારે ઘરે આવીને ચાર્જિંગ મૂકી દીધું. અને અમારો બ્લોગ કેવો લાગ્યો તો કોમેન્ટમાં કહેજો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, બેલ આઇકન દબાવી દેજો. ને છે ને અત્યારે બહુ નીંદર આવે છે, કપડાં કપડાં ચેન્જ કરી જશે ને સુઈ જાય. તો બાય બાય.